ભરૂચ જિલ્લાના ઝઘડિયા ખાતે આવેલ સેવા રૂરલ હોસ્પિટલ ખાતે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત રક્તદાન કેન્દ્રના સહયોગથી યોજાયેલા રક્તદાન શિબિરમાં કુલ અડતાલીસ યુનિટ રક્ત એકત્ર થયું હતું. ઉલ્લેખનીય છે કે માનવ જીવનમાં આવતી કેટલીક બીમારીઓ દરમિયાન ઓપરેશન કરવાની જરૂર ઊભી થતી હોય છે. તેવા સંજોગોમાં જો દર્દીના શરીરમાં લોહી નિયત કરતાં ઓછું હોય તો આવા દર્દીઓને ઓપરેશન પહેલાં લોહી ચઢાવવું પડતું હોય છે. વળી ઘણીવાર ઓપરેશનની જરૂર ન હોય પરંતુ દર્દીના શરીરમાં લોહી ઓછું હોય તો સારવાર દરમિયાન લોહી ચઢાવવું પડે છે. વળી ઘણીવાર આકસ્મિક અકસ્માતો દરમિયાન પણ ઈજાગ્રસ્ત વ્યક્તિઓ માટે લોહીની જરૂર પડે છે. ત્યારે લોહીની જરૂરને પહોંચી વળવા બ્લડ બેન્કોમાં લોહીનો જથ્થો યોગ્ય પ્રમાણમાં હોવો જોઈએ અને લોહીનો આ જથ્થો રક્તદાન કેમ્પો દ્વારા એકત્ર કરાતો હોય છે. ઘણી સેવાભાવી સંસ્થાઓ દ્વારા સમયાંતરે રક્તદાન કેમ્પ યોજાતા હોય છે. ઝઘડિયાની સેવા રૂરલ હોસ્પિટલ દ્વારા અવારનવાર રક્તદાન કેમ્પ યોજાતો હોય છે. સેવા રૂરલ હોસ્પિટલમાં આંખ રોગ, ટીબી, પ્રસૂતિ રોગ, બાળકોના રોગ વીની અદ્યતન સારવાર આપવામાં આવે છે. સેવા રૂરલ સંસ્થાની ગણના દક્ષિણ ગુજરાતની અગ્રગણ્ય હોસ્પિટલોમાં થાય છે.
સેવા રૂરલ હોસ્પિટલમાં આજે સોળમી એપ્રિલ એટલે સેવા રૂરલની સ્થાપના જેમણે કરી એવા ડૉક્ટર સ્વર્ગસ્થ શ્રી અનિલભાઈની આજે પુણ્યતિથિ છે. એના ભાગરૂપે એમને પણ એમનું જીવન આખું સમર્પિત કરી દીધું ગરીબોની સેવામાં. તો એ નિમિત્તે ખાસ એમની પુણ્યતિથિ નિમિત્તે સોળમી એપ્રિલે સેવા રૂરલ સંસ્થા ઝઘડિયા ખાતે દર વર્ષે અમે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ છીએ અને આ આયોજન સુરત રક્તદાન કેમ્પ એ લોકોને સહયોગથી કરીએ છીએ. દર વર્ષે સેવા રૂરલ હોસ્પિટલમાં અંદાજે બે હજાર બોટલો પેશન્ટોને ચડાવવામાં આવે છે અને આ બધી બોટલો, મોટાભાગની બોટલો સુરત બ્લડ બેંકવાળા આપણને આપે છે. તો સમાજમાં આપણે એક સંદેશો એ આપવા માગીએ છીએ કે દરેકે પોતે પણ લોહી આપવું જોઈએ, જેથી બીજાનો જીવ બચાવી શકાય અને બીજાને મદદરૂપ થઈ શકાય. મોટે ભાગે અહીંયા સુવાવડવાળા પેશન્ટ, સિકલ સેલના પેશન્ટોને ખૂબ જ તકલીફ હોય ત્યારે આ લોહી અહીંયાથી આપવામાં આવે છે. બસ, આભાર.